ત્યાજી અજીત દેવાયેલા નવજાત શિશુઓ ઉપરાંત આ પહેલ એવા લોકોની મદદ કરવા માટે પણ છે જેમને તેમના નવજાત બાળકને ઉછેરવામાં મુશ્કેલી પડી રહી છે તેઓ તેમની ઓળખ છતી કર્યા વિના નવજાતને હોસ્પિટલમાં મૂકી શકે છે हमने ट्रायज के बाहर एक वो जो वो पारणा बनाया है जहां आप रख दीजिए और वहां एक बेल लगाइए वो बेल बजा दीजिए हमारा कोई भी स्टाफ आके उसको पीडियाट्रिक वार्ड में ले जाएगा उसकी मेडिकल जांच हो जाएगी और फिर आगे जाके वो बाल विकास अधिकारी और जिला विकास अधिकारी चाइल्ड हेल्पलाइन नंबर और पुलिस अधिकारियों से संपर्क में रहकर उसको आगे की प्रोसेस हम खुद करेंगे અમે પારણું બનાવ્યું છે જ્યાં તમે તેને રાખી શકો છો અને એક ઘંટડી લગાવી છે જે ઘંટડી વગાડો અમારો કોઈ પણ સ્ટાફ આવશે અને તેને પેડિયાટ્રિક વોર્ડમાં લઈ જશે તેની તબીબી તપાસ કરવામાં આવશે અને પછી આગળ વધીને બાળક વિકાસ અધિકારી અને જિલ્લા વિકાસ અધિકારી ચાઇલ્ડ હેલ્પલાઇન નંબર અને પોલીસ અધિકારીઓ સાથે સંપર્કમાં રહીને તેની આગળની પ્રક્રિયા કરવામાં આવશે अधिकारियों माने છે કે આ પહેલ ભ્રूण હત્યા ઘટાડવામાં મદદ કરશે અન્ય કારણોસર ત્યજી દેવાયેલા બાળકોને બચાવવામાં તે ગેમ ચેન્જર સાબિત થશે અહીંયા બહુત سارے એસે બચ્ચે રિસીવ કરે છે હોસ્પિટલ મેં જ્યાં કહી ન કહી બચ્ચે કો ઉસકે પેરેન્ટ્સ يا ફેમિલી મેમ્બર કે દ્વારા कचरे के डिब्बे में या कहीं ऐसे बोलेंगे ना कि ऐसी जगह पे डाल देते हैं जहाँ कोई आता जाता ना हो या उसको किसी जानवर ने भी काटा हो ऐसी परिस्थिति में उसको हॉस्पिटल ले आते थे हमने हॉस्पिटल में वह घना बालको मणची जियां क्यांक ने क्यांक बालक ने तना माता-पिता अथवा परिवार न द्वारा डस्टबिन में अथवा क्यांक फेंकी देवामा करिए तो ये जगह क्या કોઈ જાય અથવા તેને કરડ્યો શકે કોઈ પ્રાણી આવી શકે આવી સ્થિતિમાં હોસ્પિટલમાં લાવવામાં આવશે આ પહેલમાં બચાવેલા નવજાત શિશુઓને દત્તક લેવાની પણ સુવિધા છે નવજાત શિશુઓની હત્યા રોકવા માટે ગુજરાત બાળ સુરક્ષા વિભાગની આ પહેલની ખૂબ જ પ્રશંસા થઈ રહી છે